અલગ ભીલ પ્રદેશ રાજ્યની માંગ સાથે આદિવાસી સમાજે કેન્દ્ર સરકારને સંબોધીને ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના નેજા હેઠળ જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે છત્રીસ મુદ્દાઓની માંગ સાથે ભીલ સમાજે રજૂઆત કરી હતી. વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટ પૂર્વે દેશભરના ભીલ આદિવાસી સમુદાય તરફથી સંવેદનશીલ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને છત્રીસ મુદ્દાઓ સાથે કેન્દ્ર સરકારને સંબોધીને આવેદનપત્ર ગોધરાની જિલ્લા સેવા સદન કચેરી ખાતે પાઠવાયું છે. મુખ્ય માંગ તરીકે ભીલ પ્રદેશ રાજ્યના રચનાની માંગ ઉઠાવવામાં આવી છે અને આદિવાસી નેતાઓનો દાવો છે કે વિંધ્ય, સાપુડા અને અરવલ્લી પર્વતમાળાઓના વિસ્તારોમાં વસતો ભીલ સમુદાય ભારતના મૂળવાસી છે અને કરોડો વર્ષોથી અહીં રહી સંસ્કૃતિ જાળવી રાખી છે. ભારતની આ મૂળ સંસ્કૃતિના જતન અને વિકાસ માટે ચાર રાજ્યો ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના સરહદી આદિવાસી વિસ્તારો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશને જોડીને ભીલ પ્રદેશ રાજ્યની રચના થવી જોઈએ એવી માંગણી કરવામાં આવી છે. આવેદનમાં અન્ય મહત્વની માંગણીઓમાં પાવાગઢથી શરૂ થતી નર્મદા પેયજળ યોજના માટે ડીપીઆર તૈયાર કરી મંજૂરી આપવી, શેડ્યુલ્ડ એરિયા માટે ખાસ આરક્ષણ, ડીએનએ આધારિત આદિવાસી ઓળખપત્રો, ભીલ ભાષાને સંવિધાનની આઠમી અનુસૂચિમાં સ્થાન અને બ્રાહ્મણ ઈસાઈ ધર્માંતરણ સામે કાયદા બનાવવાનો સમાવેશ થાય છે અને આદિવાસી મહાપુરુષોની મૂર્તિઓ સ્થાપીને પ્રેરણા સ્થળો બનાવવાની અને ટોલ ટેક્સ અને રોડ ટેક્સ જેવી સિસ્ટમમાંથી મુક્તિ માટે એબોરિજિનલ કાર્ડ જારી કરવાની પણ માંગ છે. સાથે જ ખનીજ ખાણોની હરાજીમાં સ્થાનિક આદિવાસી સહકારી સંસ્થાઓને પસંદગી આપવાને બિન આદિવાસી ઉદ્યોગપતિઓના માટે બનાવેલા રોકાણ વિસ્તાર રદ કરવા જેવી જગ્યા સૂચક માંગણીઓ ઉઠાવવામાં આવી છે. અને આદિવાસી નેતાઓએ કહ્યું કે આ હક અધિકારો માટે રાજકીય કે ધાર્મિક દ્રષ્ટિકોણથી નહીં, પરંતુ આદિવાસીઓના સ્વાભિમાન અને ઓળખના આધારે વિચાર થવો જોઈએ. આ મામલે કેન્દ્ર સરકાર અને ચારેય રાજ્યોની વિધાનસભાઓને ભીલ પ્રદેશ રાજ્યના પ્રશ્ને વિચારી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવા આહવાન કરવામાં આવ્યું.
અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના નેજા હેઠળ અમે જેટલા લોકો આવ્યા છીએ એ બધા તમામ લોકો, જ્યારે અમારે જે ગુરુ ગોદની ની ડિમાન્ડ હતી કે ભીલ સ્ટેટ, ભીલ પ્રદેશ એક રાજ્યની માંગણી, કેમ કે રાજ્યો અલગ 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 સમય અંતરે રાજ્ય વિભાગ અલગ થયા છે ભારતની અંદર, ત્યારે અમારા એ માંગને ધ્યાનમાં રહીને આપણા માનનીય શ્રી અમિત શાહ સાહેબ અને વડાપ્રધાન શ્રી અને થ્રુ અમિત સાહેબે કીધું છે કે ભીલ પ્રદેશ અલગ આપીશું. તો અમે પણ લોકો પંચમહાલના વિસ્થાપિત લોકો અને પંચમહાલમાં રહેતા ભીલો, જેમાં રાઠવા, નાયક અને જેટલા પણ એસટી આવે છે કે આદિવાસીઓ એ અને શોષિત વંચિત લોકો, જ્યારે ભીલ સ્ટેટ અલગ બનવાની વાત ચાલુ થઈ ગઈ છે ત્યારે અમે દર વર્ષની પેટ આ વખતે પણ ભીલ પ્રદેશના માંગણીને લઈને આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આવેદનપત્રની અંદર ખાસ કરીને અમે અમારો ઇતિહાસ દર્શાવ્યો છે, અમારી કોઈ નવી માંગ નથી. તો એમાં ભીલ પ્રદેશની અંદર હવે વાત એવી છે કે ભીલ સ્ટેટ રાજ્યની અંદર અમે કેમ જવા માંગીએ છીએ? તો અમે અહીંયા દેખી રહ્યું છે કેટલાક સમયથી આદિવાસીઓ પર અત્યાચાર થાય છે, શોષણ થાય છે, આદિવાસીઓનો ડેમ બાંધીને ડેમોનું પાણી, ખેતી તો ખેતી, પીવાનું પાણી પણ અમને અમારા ભોગ, જાહેર હિતના ભોગની અંદર અમે લોકો ભોગ એનું નુકસાન ભોગ્યું છે. ખેતીનું ઠીક છે, પીવાનું પાણી નથી મળતું. ત્યારે અહીંયા અમારી પોતાની આ ગુજરાતની અંદર, ગુજરાતમાં અમારી ફરિયાદો નથી લેવાતી. અમે ધરણા કરીએ છીએ, એટ્રોસિટી એક્ટ પ્રમાણે નવા નવા પેતરા કરીને આ શાસન પ્રશાસન અમને અમારા આદિવાસીને નુકસાન પહોંચાડી રહ્યા છીએ. કેટલાક સમયથી અમે બિલકુલ પ્રતાડિત વ્યક્તિઓ આ પંચમહાલના આ શાસન પ્રશાસનથી જ્યારે રાજ્ય અલગ પડતું હોય તો અમે લોકો આ રાજ્યમાં રહેવા માંગતા નથી અને ભીલ સ્ટેટ અલગ બને, ભીલ રાજ્ય અલગ બને, માનનીય અમિત શાહે પણ કીધું છે અને અમારી માંગણીઓ સંતોષ થાય ત્યારે પંચમહાલને પણ ભીલ રાજ્યની અંદર પંચમહાલનો સમાવેશ થાય. કેમ કે અહીંયા અમે શોષિત, પીડિત, વંચિત લોકોને પ્રતાડિત કરવામાં આવે છે. અરે અમારો જ્યારે અમારો ભીલ સમાજનો એક રાજ્ય હશે તો અમને ન્યાય મળે. અહીંયાના ખોટા સર્ટિફિકેટની અંદર અમે અહીંયા ધરણા કરીએ છીએ, આવેદન નિવેદન કરીએ તો પણ અમને ન્યાય નથી મળતું. અહીંના સ્ટેટના ફરજી એસટી સર્ટિફિકેટવાળા માનનીય નિમિષા સુથાર સામે જે ધારાસભ્ય છે પોતે ટ્રાઇબલ મિનિસ્ટર બની ગયા, એમનો સર્ટિફિકેટ તપાસ કર્યા વગર આજે પણ એ હયાતમાં છે. તો આ સ્ટેટ આ સ્ટેટને સ્ક્રુટિની કમિટી, વિશ્લેષણ સમિતિ, આ શાસન પ્રશાસન આદિવાસીઓની અંદર અંદર અને બીજા સમાજના લોકોની સાથે ભીડવા માંગે છે. દિવસે ને દિવસે નવા નવા સર્ટિફિકેટો આપે છે, દિવસે દિવસે એનો ભરાવો થાય છે. તો મહેરબાની કરીને અમે લોકો જે શોષિત, વંચિત, પીડિત અને ખાસ કરીને આદિવાસી મૂળ આદિવાસીના માલિક છે, આદિવાસી આ દેશના હકદાર છે, અમે નથી કહેતા, સુપ્રીમ કોર્ટ જજમેન્ટ કહે છે અને અમે છીએ છીએ જ. તો જ્યારે ભીલ પ્રદેશની માંગણી થાય છે ને સરકાર એવું કહે છે કે ભીલ સ્ટેટ આપવાની વાત થઈ ગઈ છે, તો અમે એને આવકારીએ છીએ અને એ ભીલ સ્ટેટ, ભીલ જે રાજ્ય છે એની અંદર પંચમહાલનો સમાવેશ થાય એ અમારી પૂરજોશમાં માંગણી રહેશે અને અમને અલગથી અલગ દેશ, અલગ રાજ્યમાં અમને જવા માટેની આ જે અલગ થઈ જાય તો વાંધો નહીં. અમે ખૂબ હેરાન થયેલા છીએ, ખૂબ હેરાન થયેલા છીએ કે જો અમારી પાસે જો પૈસા હોત, મારી માટે પૈસા હોત, બે લાખ કરોડો રૂપિયા હોત તો હું આ દેશ છોડીને જતો કે આ બહુ હેરાનગતિ થાય છે. અમે આજે મરવું નથી, અમારે જીવવું છે. આ રાજ્યના શાસન પ્રશાસન કહીએ અમને, અમે જીવે અને જીવા દો, આ અમે કલ્પનાથી ચાલીએ છીએ. મહેરબાની કરીને અમારા અમારી ફરિયાદો, અમારી રજૂઆત, અમારું જલ જંગલ પાણી અમને અમને પૂરતું ટાઈમ પર અમને પોકાડો, અમને ન્યાય આપો, એ જ અમારી માંગ છે. અને ભીલ સ્ટેટ, ભીલ રાજ્ય બને એમાં અમે સમાવેશ કરવા માટે પૂરજોશમાં અમારી માંગણી છે. જય આદિવાસી, જોહાર, જિંદાબાદ.